આ મને સાર લેવા મૂક્યો છે, ઓય તો ઉપાડીએ નહીં કે પા ઉપડાવાય ના આયા, કારણ કે હું આવું છું. પછી કે શું કરે છે સાહેબ? આપણે પૂછે મારે છે સારે નહીં હું તો કરતી. આ તો ફોન લાગે એની બહાર છે, પેલો કાઢે નહીં થોડો થોડું નાખવા દે, થોડી થોડી નાખવા દઈશ સાહેબ, એની કરતી નાખી નહીં બરોબર નીકળી નાખો નહીં નાખો લે. આજે વધારે પૂછી જો કોઈ સારે ના નાખી શું કરે? ભાઈ શી કરતી ગયા બા કે ગયો હિંમત લાગતા નહીં, તો ખુલ્લું પડ્યું છે. અરે આ ખેંભાઈ શું કરો ને? હા,
તમે ઓલું વિચાર કોઈ ના લાયા તો ભૂખ લાગી કે રોટલા કરતો.
ઓ કોણ ધંધો કોઈ કરો ને તે સારા ને ના ભૂસા તમે એના થઈ ગયા તરત ઘડી.
એટલે વહેલા વહેલા ભૂખ ના લાગી તો
હા, ભૂસા થઈ ગયા પરા. ઓય અમે તો સાર હજી તો અમે હજી ભૂસા નહીં જતા. હવે જો કોણ ધંધો ના કરો તો ભૂસા જ થઈ જો કે.
તમારે નહીં ખાવી કે
એ તો આપણે થોડી એક તો મને આલી પડશે.
તમને એક નહીં હાલે આવી ગયા
હું સારો અઢારો તો જો વાત કરો છો.
ખાવી જો પોણે લાવો, મેઠું લેતા આવો ને સોપડા કરવું પડે કે પૈસા આવી સોપડા તો ખો થોડી હોય તો હું એકલો ખાવ તો મને નહીં હાલું.
હા, સોપડા પૈસા નહીં હાલ તો જે એક એક રોટલી આલી પડે. હું પાણી ને તો આપણે રોટ પેલો મોહળા તમે તમે અમે કરો છો.
જો જો લેતા આવો.
આવ્યું અમે કોણ નહીં
અરે એ તો ઊનું ઓલ્યું છે, ખરાબ છે.
છોકરીઓ ખરાબ તમે તો સાલે.
અલા તમે અમે તો આજે ગોબરા નહીં કોઈ આવી ગયા ફળો
એટલે હવે પેલા ડોશી હાથના પેલા રોટલા પેલા સોણ વાળા હાથી મોહળતી તો ખાઈ જતા અને હવે શું કરી ગયા ટની હાર્યા પોણી બોણી મને લેવા નીકળી છે રોટલા હીરા આટિયા ઘરા બેઠો પેલા કટકા બેઠો જ ને તો સારું હતું. તો હવે કોઈ પોણી બેઠું ને એવું તો ના આલું પડે કે. અરે માજી આ પાડે એટલે તો મજ પકડી કે ના તમે કોમ કરો લો. હવે પેલી ક્યાં પડી મુશ્કેલી કરવાની તો હવે તો ઘરે કોઈ તો વાંચે વાંચે રાખી છે એને તો બાપા છે કૂતરું સાફ થઈ જતું રહે તો ખુલ્લી નહીં પડે વળે. તમને ભોગા ખેંચી કે મારે કળ કમાડું ખુલ્લું મૂક્યું હતું. લ્યો લાઈ ફટાફટ રોધવાન કરો લ્યો.
રોજે રોજે વાત કરો
શું રોજે રોજે લાડો મને ભૂખ લાગી, ફટાફટ રોજે રોજે.
પણ એક વાત કહું આપણે
હા તમે રોધો, મારે કોમ હું આવું થોડો.
અરે કામ હોય દેતો ગયો વેલો
આવું તમે રોધો, હું આવું કુછ ને હમણાં સાલે ના રોધો.
કોઈને લે માં તો નહીં રોધું એટલે આજે ભાવ ગીત એને કોઈ દેતો હળગાવ નહીં, અમે એકલા જ પેલું કરો બધું માથા એ નહીં રોધું. આ તો મૂકું કરું પોણી ના મેં ડબલ લઈ જાવ નહીં રોધું અમારે હું દુકાન જઈને ખાઈને આવશું હમણે.
હું સારી હટી આવે છે કોમ મને બરાબર કઈ નહીં કરવું. આખો દાડી કયું માથું મોસો ખાને ઊંઘી જવું બેહવું છે, ફોન જોવું બેઠે બેઠે કઈ દીએ કોમ ના કરો વાત કરો દાડી હું કેટલું કોમ કરું? આ તો બધું ટેક તો કરતા જ નહીં કોમમાં નહીં કરું. હું તો ફોન ભાડું બેઠો બેઠો.
આ મારે ચેટી કોઈ બેવું છે ને આમાં રોધાવું છે નહીં રોધું જો.
એમ નહીં, તમે આયા છે રોટલી કેમ ના કરી? મને ભૂખ લાગી, હું સારું હાલી બેઠા હતા યાર.
નહીં રોધું જો ખો કંકોડ આઈ જા ભાવ કે એકલા કોઈ કોઈ ના મત આઈ જાય.
જોર કેટલું આવે છે, તું કોમ તો માનતા જ નહીં યાર.
નહીં રોધું આજ તો ખો
હવે ઓછી પેલી ડોશી ભેગા કાઢવા છે, જો ઓછી રાખવા જ નહીં હોય. ના ના, બધું કોમ તો કરવા હતા જ નહીં. કોઈ નહીં, હવે તમને તો તમે વિવાહ જે ખાવા બીજું શું તમે યાર તો કોઈ નહીં.
ખબર જ પડશે હમણાં.
હું એ કાકું જાય ખાવા વાત કરો.
તમે કહો ભા છે કંકોત્રી આવી જાઓ.
એટલે એક તો બોલ બોલ કરે તો ન્યારો તો મને બોલો તો રોટલી કરી આવી નહીં તો ભૂખ લાગી છે દોઢું બોલ બોલ કરી પા.
નહીં રોધું જા જે તમે કે નહીં રોધું હું તો હમણાં દુકાન જઈને ખાઈને આવું મને ભાવ આવી જાય.
એટલે આ એક તો હટીલો છે, માનતો જ ગતું નહીં. મુએ આપણે છે ખાવા જ આવ્યો હમણાં. હવે ડોશી લાભી છે, બે જણ ખાવાનું વધુ છે. આવો પછી તમે વાત કરો. જતું કોણ તો માનતા જ નહીં. નાના ટોટી ભજનાઈ ગયો તો હોય કોઈ ધંધો કોઈ કરવા નહીં જા હવે જા દુકાન ખાઈને આવજો જા.
જ્યાં ના હું દુકાન જઈને ખાઈને આવું રો પણ
એ આવી વગર પૈસે ખાવા ઉભે જવું છે. કોણ કોણ શરૂઆત તો મારે.
પણ ચાલુ છે બંધ છે યાર હવે?
તમાજી એ હેડે
હા, દુકાન હમે જતો તો
દુકાન હવે હું એ દુકાન સામે જ જતો હતો.
શું લેવા?
આ માર ભાઈ રજુ હોય કે તને ઠેલી લેવા જવું
હા, એવું છે એમ? કેમ તમારા ભાઈ રોજ તમે રધા તો રધા
આપણે આજ કે કે હું રધું જ નહીં, તમે કે સાન ઠેલી લઈને આવે એટલે હું સાન ઠેલી લેવા.
હેડો તો શું બનાવી છે?
એટલે આ તો કેવું તમે ક્યાં જેવું છે જ નહીં બોલો.
ચમ પડી
આજે રસગુલ્લા પૂરી તળી હીન ભજીયા તળ્યા હીન અલગ અલગ બનાવી આઈટમ. હવે ત્યાં મન મેચો ના કે મને એવું બધું જ આવડે છે.
એવું છે એમ?
એટલે કે તમે ના તમે બાળશો પર થોડું એટલે કે તમે દુકાન જાઓ ને હું પેલું બનાવું કે
હા, હેડો તો સાહ તો લઈ લો.
તમે જે હેલો તમારું કે આવું હોય ખોટા કામ
હું એ આવું વડે તમારે ઘર હમે હું આવું છું, ઓટો મારવા વડે ખાલી કેવું બનાવી ચેક તો કરવા આવું કે
જે તમે જતા હો તો હું એટલે કહું હું આવું થોડું વાર એમ કોમ હે કે થોડું આવું પછી તમે જતા હો હોય
પણ હા, એવું છે એમ? કઈ પણ સાહ તો લઈ લો.
એ હું આવું તમે જો ને તમે તો
સારું થોડો લ્યા મારું ગુલાબ જાંબુ તો ખાવા પડશે, પૂરી ગુલાબ જાંબુ તો જવું તો પડશે એમાં. હવે જતા હું
ફટાફટ ખાવાના આવજો રેડી આજ તો.
શું જોવે?
અરે તારવાલ દે
બીજું
ને એક બીજું શું લો કોઈ હારું ખાવાનું જ નહીં લાવતા તમે તો. આ બહુ ચકલા દરે હેલો તો
આટલું જ છે.
એક બે વધારે આવજો બા.
વધારે ના મળે.
પણ આ બે એમ તો કોઈ ઓછું ના થઈ જાય તમારે.
પાંચસો ના મળે વધારે.
એક તો વધારે લા. આ દરરોજના કરા છે કોઈ આવું થોડું કરાય.
રોજ ના હોય રોજી.
પેલા હું એક તો ખાઈને આવ્યો હું, પણ પેલા હવે કેટલી કોઈ હે જોવા જવું પડશે, સોને સોને જોવા જવું પડશે મારે.
માં છે ગુલાબજાંબુ, પૂરી, ભજન બનાવે છે, કોમ થઈ જાય આપણું. આજ રોધવું નહીં પડે કે. એ ચંજી, ઓ ચંજી, માં જ્યાં પા ખાઈ ખાઈને અજોણ્યો છો તો શું હોય ઊંઝા છે. એ ચંજી,
એટલે ઊંઘવાડી કયો અલ્યા.
લા ચમ ઊંઝા છો?
અલ્યા ભેમાજી આયા કે તેમ આજ તો તેમ અમારા ઘર દળ્યું આજ તો
હા હું ચમ ઊંઝા છો? આજ તો ઈચ્છા થઈ ગઈ આમાં કાંઈ જેવડી.
એવું હતું એમ.
હા ચમ ઊંઝા તા?
ઊંઝો તો ઊંઘ આવી હતી એટલે
કોક તમે કોક ખાવાનું ખાવાનું સારું સારું બનાવ્યું છે?
ખાવાનું હવે બધું બદરી એની આઈટમ બનાવી છે તો પણ ખાવાનું કોઈ મજા નહીં.
હા બત્રી લાવો હેડો, ટેસ્ટ તો કરાવો તમે. ખવડાવો કે
એ ખાવાનો ટેસ્ટ આખો અલગ છે.
એવું છે એમ?
હોય તમને ખબર ના પડે.
પણ તમારો ટેસ્ટ અલગ છે તો કોઈ ખાવાની મેક તો આવતી નહીં.
હા
એવું કેવું બનાવ્યું મેક વગરનું તમે?
મેં ઈ ઈ ખાવાનું છે ને મેં વગરનું છે, એમાં મસાલા આવે ને એ કયો લાવ્યો તો અમદાવાદ છે એટલે અમદાવાદ તો મેં ભાલ્યું છે, પણ તમને કોને કીધું કે મારે ખાવાનું બનાવ્યું?
અમદાવાદ તમારા બાય અમદાવાદ ના જ્યાં તમે ચલ ભાલ્યું છે એમ કીધું.
એટલે આ તો માનતા નહીં યાર, હમણાં જ જઈને આવ્યો છું અને એસી મસાલો લઈને આવ્યા છે. હવે એક દુકાન ઉપર મળતો હતો દોસ્તા લાવતો મુકલા તો હું લઈ લઉં.
એવું છે એમ? લાવો હડો તરી થોડુંક ટેસ્ટ તો ખરા એકાદું.
એને પણ તમને કોને કીધું એમ કહું?
તમારા ભાઈ કીધું, કોઈ નહીં કીધું એટલે.
અલ્યા તારે પેલા ખેમજી તો ખાઈને ગયા છે ને કોઈ નહીં ખવડાવવા જાય. એટલે પેલા ઘરમાં રોજેલું પડ્યું,
હાજી ક્યાં પડ્યું છે? પડ્યું છે તરવટમાં પડ્યું.
એ ઘરમાં તરોટમાં પડ્યું છે. ઓવે
ઓ તો કોઈ ધૂળે નહીં, આ હુકાલા રોટલા પડ્યા છે ખાલી ચાર દાડાના પાળા પીના.
એ પડ્યું પડ્યું એ પડ્યું કે એ પડ્યું એ પડ્યું છે. એટલે ભેમાજી આ ઓય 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 આ પડ્યું આ પડ્યું આયા મેં ભૂલી ગયો. અલ્યા અરે અરે બહાર વેચ્યું છે એમ નહીં પપ્પા બહાર તો આવો.
પણ આમાં તો હુકાલા રોટલા પડ્યા છે.
એટલે તારા ભાઈ બીજું છે ડોશીએ નહીં કોઈ રોજ્યું છે એ તો ખાઈ ગયો.
એટલે પણ તમારા ભાઈ કહેતા હતા
આ તારા તું રજા લે તો સ્પેશિયલ અલગ ઓય.
પિક્ચર હોય તો તમે શું યાર ખોટો નેહાકો લગાડાવો યાર.
પણ તમે ખાવા આવવાના છો ભાઈ, કોકના ઘેર ખાવા આવવાના છો, ઉજ્યા વગર શરમ નહીં આવતી?
એટલે
આ શીરા કોકના ઘરમાં હોય તો ડોશી નથી
અમારે એવું રોજતા નહીં એટલે અમે ટેસ્ટ કરવા આવ્યા હતા.
ટેસ્ટ કરવા આયા છો એમ ઉડતા ના કરો હોય કહો કે ડોશી કે રજા લો, આમાં તો ડોશી નહીં તો
આવા ના તો તમે પહેલથી ના પાડ્યું તો
એમ નહીં. અમે ભૂસા છે તો મને નહીં ખબર પડતી કે એમને ઉજાલા લાગી એને ખાધા વગરના. અને તો
અમે કીધું આજુ ને સડ્યો છે તમને ખાધું છે એનો.
અરે આ એ તો મારા છે એટલે ક્યાં વેફર ખાવા ગયા છે દુકાને.
એવું છે એમ?
ઓય એ તમને માર ખાવા બીજા છે મને લાગે.
ભેગા થાય જ એની વાત છે, ખોટું જૂઠું જૂઠી વાત કરી છે.
માયા ખોટું ખોટું અફવા ફેલાવી. તમારે બાઈ હજુ તમે મને મેચ્યો તો કોઈ ના આલ્યું.
તમે ના આલ્યું કે? એટલે તમારા આટલા દોસ્તાર રે તમે તમે ના આલ્યું?
હા, એટલે આ ચાર દાડા હુકાયેલા રોટલા હાલતા હતા, પણ શું કરવાના એમાં?
તમે હેડો, હું આલુ હેડો.
એટલે તમે પછી એવું કરશો તો વાળતા.
એટલે હેડો, હું આલુ.
હાલો તો તમે એમ નહીં. હા, તો એ બનાવી તો તમે વેફર કેમ લઈને આવ્યા?
અરે પર આ તમ કરું પેલું મુખવાસ બદલે આવું પાસ્તા જ મુખવાસ બદલે સારું લાગે ને.
તો તમે છાન ઠીલી લેવા જતા.
પણ એ સાથે નથી દુકાન અંદર
અરે અરે, દુકાનેથી આ શું રાખી દો.
તો કોઈ રાખતા જ નહીં આવે.
પણ હજી કેવા પડ્યા છે, શું હાલી
બાળા બાળા રોજે રોજ થાય ત્યાં સુધી ઊંઘે
કમાડે વાંખવાની હાલત નહીં.
કમાર તો હું વાંચી જઈશ પણ ખોલી પર પાસ
મેં ખોલ્યું તું હુકાયા રોટલા પાડવા તમારા.
એવું છે એમ તારા ખાઈ જાય છે બોલો.
હમ હા, એવું જ લાગે.
તો મુંજે આપણે
લાવો ફટાફટ લાવજો.
અલે
શું છે?
ભેમાજી, તમે પેલા ખેમજી ગન જતા હતા કે હું કે એને પથારી
હા, એટલે તમારા ભાઈ પાછો બોલાવે, હું આવતો રહ્યો વળી.
ઓમાં પેલા તો ઓમાં તમે બે જણા આ ઘર કોનું ઘર પેલા છે?
શું છે પણ?
કોની ભૂલની પેલા
હા, પૂછવા શું હોય વડ
એમ નહીં, આ તમારા બાનું ઘર છે, હું ઉડી આવ્યા છું.
ઓયનું છે કેમ?
ખેમજી, આ કોનું ઘર છે?
ઘર તો તમારું જ છે અમે.
તો ભાઈ તમારા ડોશી તો આવવા છે, કોકના ઘરમાં ના પહેવા. તમે ના ના પાડી દીધું, મારા વગર તમારે ના આવવાનું.
ઓ હજી આટો છે ને અમારો સમય પડે આવી જાય પાવ
જો આ જો આટો નહીં ઓય પડે ઉભા રહો, એ આટો નહીં ભૂલ્યો.
પેલો પડે તો ખાવો હમણાં તમે.
આ રોટલી બે જણા લો ખેમાજી, તમે લો આ છે ગુલાબ જાંબુ ખાવા.
ગુલાબ જાંબુ લાવો, ગુલાબ જાંબુ.
આ રોટલી નહીં ખાવી?
ઓવે રોટલી આ આયા.
ઓવે
અને આ બાબા ચાર દાડાની પડી, ચાર દાડાની આ ઓલી ઓલી ઓલી.
ઈ તો એવી ખાવી પડે.
અને
અમાર તો યાર રોટલો વઘારી ખાવા વાળા છો.
ખાયું ખાયું જેવું લાગે
શું કરો પછી ખા હાલ ખાઈએ મોડા શું ખાવા તો ખેમજી આયા હાલ હાલ ખાઈ ખાવી.
એવું છે એમ. મારે કોઈ હવે જ નહીં તમારે.
કોકના કોકના ઘેર મેણા મારવા આયા, કોકના ઘેર કરવા અને અરે બકરી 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 વિના આઈટમ, બકરી વિના આઈટમ ખાવી.
પણ તમારે એ હવે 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 આખા ગામમાં કહી દઉં કે આ ચાર દાડા રોટલી ખો ઓલી વાળેલી.
ભલે ભલે ચાર દાડે ખોઈજા ખોઈજા જે ખાના આવે. હા હા, બકરી ની આઈટમ ખાવા તો કોકના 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 બકરી ની આઈટમ એમ નહીં બાકી રહી ગયા આપણે તમારે ખાવાનું.
પણ હવે ના આવી તો ના પાડ દો.
ગુલાબ જામુન, ગુલાબ જામુન.
એટલે પણ નહીં ખાવા મારે હવે તમે ખો, તમારા ભાઈ બે જણા ખો.
હા હા, ભાઈ નહીં, આ તમે કોકને સરખે પણ કોકને મારો.
મને હારે નહીં. હા,
અરે પણ હું કરું
તમે તમે મને લઈને આવ્યો.
એ ભેમાજી, એને ના અડવાનું, એને હું મારવો છે ને હું મારી તમારે ના અડવાનું.
આ મજા છે તો મફતમાં ટિકિટ કોઈ ખરીદવાની નહીં, ડાયરેક્ટ ટિકિટ જવાનું.
વાત કરો છો. અરે ઉપર ઉપર તો ઉપર જાય ખાવા તો નાના તમારી કોઈ ખાવાના આવવાનું. હા,
એટલે પણ તમારા ભાઈ લઈને આવ્યા તો
આ તમે શું કીધું એ કે કોકને આ ના કરો.
તમે તમે મને લઈને
જાણો કે ના ખાવ
હા બા, કોઈ ના હારું
કેમ લઈને
પણ હું કરું
ખાઈ દેજો.
મન મારે સવારે તમારા ભાઈ જોડે હોય. જૂઠું બોલો યાર.
યાર જોવાનું હજી બે હજી ખાવાના લેટવા ઉડી આવી.
ખાવા કેવા આયા રા વળી ખાવા.
બસ કીધું નહીં, કોકના ઘેર જ્યાં નથી.
હવે કોઈ હારા બધું છે ને તો અમે નહીં આવો તમારે ઘેર, પગે નહીં મેકો.
ના તાવ તમે એકલા પહોંચી ગયો ને એવા છો.
ઓવે
ના ના, તમે જરૂરી નહીં, તમે ખાવા બદલે જ આવી તો મને ખબર છે પાછા. એટલે ખેમજી, તમને શરમ ના આવતી?
હા
કોકને હોય પેલો ખાવાનું કહો છો.
એ તો હોકીન જ્યાં હતા.
એ બાપડા કેટલા વિશ્વાસી આયા છે અને કેટલો ન્યાક ગયા ઉપર માર ખાઈ ગયા.
કોઈ નહીં કરા પડે.
અને આવું છે, હા, અને આવું છે. ઉપર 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 થાપાયું ને સા નાખે સા નાખે તું પૂરા મોય વેલા વેલા રાધી નથી લાવી નથી છે.
શું છે? પણ શું છે? તમે શું કરો છો? નાખતા હો કે?
ઉપર ઉપર કોણ ધંધો કોઈ કરો ને મેં ખાવા ઉડી આવું છે.
હું એકલો કદી ને નાખો. હેડો તમે હાસી હેડો,
પેલા પોસ કે મારા પડે લઈ જતો ને, મને ખબર હતી, પણ એ તો કોઈ કીધું નથી. ઝડપ છે પૂરા નાખતા હું
હેડો હાસી હેડો, તો એકલો જ નહીં નાખો.
એટલે વહેલા હું તો ખબર છે કેટલી હડીને લાવી છે.
તો જે અમે હોય ચલો રોધા બેઠા હતા, તમે શું પેલું પેલું ના લાવતા કજી
વાંચ્યું તું વાંચ્યું તું ઉપરથી હું આવીને ડબલ પપ્પા આવ્યું હતું તો એટલે હું ઘર આખું પૂરા નાખતા હતો. તમે
કર હાસી ફટાફટ હેડો, અમે એકલો જ નહીં વાપરું.
મોને જો ના માતા ધોકા પરિવાર ને આખો દાડી અને ઘરે કોઈ ભેગી થઈ ગયું હોય એનું તો ડોશી વાંચી ગયું તો આ જો તો નાખતા પૂરા ખાઈ.
રાયડન ડોકરા કાઢવાના છે, કંટાળો આવે છે.
લા શું કરો ધનજી?
રાયડો વાડો બેઠો બેઠો તો બીજું કરતા છે
રાયડો વાડો વાડો વાડો. તમને પેલી બોલાયા હતા કે નહીં? નૂતરું આલ્યું તું કે નહીં?
કે નહીં?
ચેનજીની
ચેન્જી ને શું છે નૂતરું આને મન
કોક આયોજન બનાવીને ગુલાબજાંબુ ને એવું બનાવ્યું હતું, તો ગુલાબજાંબુ, પૂરી અને ગોટા હું તો ખાઈને આવ્યા માતાના.
ના હોય. તમે ખાઈ ના માતા ને? એટલે મારા પાડોશી તો મને ના કીધું.
તઈ પીન પીન જો બગાડો પછી તમને થોડા કી
એટલે એ આ પી પીન બગાડો, પણ આજે પીધેલો સાદો હાદો છું,
તો એ પણ એ હદાય તો પીધેલા હોય છે કે જો હાલ પડી જો ખાતા હો ને પછી થઈ રહે.
આજે હાદો છું, આજે જુઓ ખાસ મસ્ત હતું, સારું સારું હતું.
મસ્ત હતું, સારું સારું.
એટલે અરે ચેન્જી મારે મારા હા સારું સારું.
પાછું હું શું કહું, મારું નામ ના હાલતા પાછા ફોન કે ભાવ એની મેચા.
તમારા પાડોશી તો મને કીધું નહીં ને, અરે તે હાથ બહુ છેટારે તોય કીધું છે ને, અમે પાડોશ તોય કીધું નહીં. પણ આ તો ચેન્જીને ધૂળ ગાડી નાખું ખાવા છે ના લે મને. એટલે આ દેખા કે ના દેખાતો? એટલે ખેમજી
એટલે પણ હું આડા આડા આવો છો તમે વળી
તો તમે જેમ સાર નાખવા તો ખાવા ના જાવ?
શું ખાવા?
તમે કરો રાજેલે પડી હેડો ખાવા ના છે માલો.
તમે તો નહીં આલું.
એટલે પેલા પ્યામાજી ના આલ્યો ને અમન નહીં આલો, ખાવું જ છે કે
તમે તમે ખાવું કે તો હેડો હવે બધી સારી ધોરણ નાખી દો ભાઈ. હાલું હેડો,
લા એક પછી વાત છે કોમ કરે ખાવા આલી છે.
તો ખાવું હોય બધું કરવું પડે. હાલો ખો નાખો ફટાફટ
હેડો સાચી લાવો થોડું નાખો
નાખો ને આવી જાવ ભાવ ગીને આવી જાય.
નાખો, પૂરો નાખવાનો છે.
હા આમ તો તમે છે ને ફોન ને એવું હાલ તો કહેવાય ખબર હે તમે તમે ખાવા આવ્યા છો.
હા
નાખો ફટાફટ.
નાખો નાખો તો
આખો નહીં વાની વાની પેલા અડધો અડધો ને પેલા બેન અડધો અડધો.
તમે થોડો આ એક તો તમે નાખો,
ના યાર નાખું ને તમારે સારો આવડે.
આ એક તો પેલા ભેમાજી શું કામ કરાય તું કોઈ
એમાં જે આ ભાવ પેલું શીકડું વાઢી લાવી ગયો વહેલા વહેલા તો બધા નાખો થોડું
ના હોય. આ એક તો છે ખાવા બધા શું કરવું પડે છે? શું શું બનાવ્યું એમ તો કહો, શું શું બનાવ્યું એમ તો કહો.
હવે પેલે ને હવે નાખો બધું. પેલા તો રસગુલ્લા પૂરીઓ ભજીયા તળ્યા છે તો
એવું છે એમ? એટલે આ મારું ઓળખ્યું ખાવાનું સારું બનાવે છે. એક દારૂનું પોટલી મળી ગયું ને તો મજા આવી જોત.
પેલા નાખો ને જો તને મને.
હેમાજી તમે વાત એક તમે ખાવાનું સારું બનાવ્યું તો દારૂ થોડું ના લાવવાનો
હા દારૂ છે ને અમે બે ભાઈ છે ને પીતા નહીં એટલે નક લાવી ગયું.
એવું છે એમ? એટલે આટલું લાવવાનું હેડો.
એ પેલી ગાય નાખી દેજો.
ચીકુડી નાખવાની છે?
હા ના શીખું ના
ચીકુડી નાખો કોઈ આ સૂકું કોઈ એના કે લીલું કોઈ.
ના એ તો બપોરે નાખવા તા. હેડો
લેડો ખાવા હેડો ફટાફટ. કેટલે ગયા કરા જાય ચેનજી?
સંજય, તમે કોઈ રે હું આવી જાઉં ખાલી પાંચ મિનિટમાં.
હા હા હેડો.
આમ બે તો માર ખાધી, પણ હવે હારે ચલા સંજય ને માર ખાધું. ભાડું સોનું સોનું ભાડું જાવું નહીં.
એ ચેનજી
હા ધનજી,
બધા ખાઈ જાય તો શું
એટલે હવે ખાસ ખાધી તો હોય, પણ ઊભા નથી, ખા ખૂબ ખાઈ ગયો.
ઊભા તો હેડો. મને તો ખાવા મને ભૂખ લાગી છે.
ખાવા આયા છો?
ઓય
શું ખાવા આયા?
એટલે તમારે કેટલું બધું બનાવે છે? બધી આઈટમ ના બનાવી
ઓવે બત્રી હતી પણ હવે સત્રી કરી નાખી, મળી વધારી નાખી.
બે હજાર પછી તો શું રહ્યું બીજું?
આવો બીજું હજુ છે ભાત ને દાળ ભાત કરી નાખ્યા, વળી વધારી નાખ્યા.
હેડો ભાવી ચીલાડો બે ફટાફટ ખાવા લા હેડો.
પેલું તો હતું જ. ખાવા ખાવું હોય તમે કોઈને કીધું ખાવા લાવવાનું?
આવો આવો.
કોઈને કીધું એમ તો કહો.
એટલે ખેમજી કીધું મને તો બેટા સાર નાખતા હતા કે હું કીધું શું કરો કે સાર નાખો.
શું કીધું તું? હા,
હું કીધું
એ અને ભેમાજી બે જણા ખાઈ રહ્યા અને તો તમારો તમે તો તાપી ખાવું પડતું તમને એ નહીં કીધું ને?
હા તો ભેમાજી મને કીધું તરે ભાઈ. ઓય
બધી બધી આઈટમ ખાઈ જાઓ.
બત્રી બત્રી ખાવી છે. હીરા હીરા ચેટલી ખાઈ ગયા છે
એ તો બત્રી ખાધી પણ તાર બદલે સતરી કરી.
તો છત્રી ખાઈ જાય.
પૂરી પૂરી સતરી ખાઓ, વાત કરો.
આવો લાવ ના હું તો આવું કે પાછો કરતા નહીં પાછો ખબર છે ને તમને
એટલે પણ ઊંઘવા દે, કાલ જતા રહો.
ખાનો ખાવા ખાવું છે
ઉભા રહો, લાવવાનો તો તમે ઊંઘો.
ફટાફટ લાવજો પાછું.
ઉભા રહો, લાવવાનો. લે પેલા નાસ્તો દઈ આવો.
એટલે શું લાવી જા હવે
આ નાસ્તામાં આ છે ને પેલી આપણે રોટલી આવે પેલી સ્પેશિયલ ઓનલાઈન મગાવી એવી છે.
તમારે ડોસી જેવું ઉકેલી છે રોટલી આય લાવ પેલું બત્તી છત્રી ભજે પડી લાવો ની મોટી.
એવું છે. આપણે હું નાસ્તો કર્યો તો
નાસ્તો નાસ્તો ડાયરેક્ટ ખાવાનું જ ખાવાનું હોય.
ડાયરેક્ટ ખાવું છે તો ઉપર ખરે બીજે ના
હોય લાવ લે ખાવાનું
આ લાવી ગયું. સતરી આઈટમ ગોતા પણ ના ચડી, હવે ગોતી લાવવું પડશે.
લાવ તે ફટાફટ.
આ પેલા ખેમજી ગઈ છે, મીટિંગ ગયા છે.
લે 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 મહિના છે લે પડી શું છે?
ઉભા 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 ઉભા. ના ના ભાઈ, એમાંથી ભલે ના ના પાડી કે આ બધા ખા નહીં, ઓ પેટ અમે ડબે દુજારા ભૂખ લાગી છે એમાં તો પેટ બળતું એટલે શું કઈ ગયા તા?
અરે ભાઈ તો ખાઈ ગયા છે. એ તો કે બત્રી ગુલાબ જાંબુ પૂરી દાળ ભાત મહી નાખ્યા.
પણ આલુ બધી આઈટમ કે ના
એટલે હવે પણ નાખ્યો.
કે ના કે ના કે ના કે ના ઓ ખાવામાં ઉડી આવો. તમારે તો કોણ વધવા વાળું છે? તમારે તો વધવા વાળા છે.
એટલે પણ પેલા કહેતા હતા
એ તો કે એ વાડી આવરા રે ખબર ના હોય. એ તો રખડી છે, એને શું કોમ છે? વાત કરો છો, ઉડી આવશે હોય ખાવા. ના ના કોઈ વાંધો હોય પેલા હવારના સર હટી આવી હોય ગુંજા છે એમાં પેલા ભેમાજી એક મજા આવે એને તાપી નાખ્યું ઓછી
જીગર મજાક કરો મારા લે
મજાક નહીં. હવે તો રિયલ, હવે તો રિયલ વાળું.
અલ્યા સંજી, એ સંજી, અરે હા હા, તો પટી ગયું.
આ દસ મિનિટ તો મેં નાખશે એટલે જવા દેજે ફટાફટ.
લા સંજી, અરે અલ્યા મરી ગયો, અરે મરી ગયા.
ધનજે, એ ધનજે, અલા
પોણી ના પોણી ના પોણી ના આપણા દુશ્મન ખોઈ પી નીકળી પડે આપણા ઘેર તો ઉડી આવશી ના ના હોય ભાડી ગયા આપણે એ જો કે
અલા ધનજે, એ ધનજે, મોસમ ગઢ, મોસમ ગઢ.
સંજી, એ સંજી, લ્યા દુશ્મન પણ હોય આવ્યો છે કે એ લોહી પી જાય છે મને કે શું થાય છે એ જ ખબર છે. અને હોય ઉડી જાય છે અમારા ઘેર કે શું પાડી છે. તમે પણ કોકને ના પાડો કે એટલે ડોક્ટર નહીં તો પોણી શોર્ટ જ ના આવડતું.
ડોક્ટર ફોન કરો તમે ફટાફટ. માથા બાપડે નતું દેવાનું ખોટાવાનું.
આના આવી ગયું તમારે યાર આવડતું નહીં.
એટલે ચંજી, ચંજી, ખાવા લાવો કી.
હા
એટલે આટલી માર ગાધી ઓછી છે તમે જો ખાવા ખાવા સારતી જ હવે છે.
અલ્યા વાને હું માતાને વાત કરી
એટલે આ પણ મજાક કરતા હતા.
એ ની મોલે અરે ભરી તમે યાર.
હું ખાઈ રહ્યો ને હાથ ધોઈ રહ્યો.
અલા પણ નથી અલા પણ નથી ભાઈ, હવે જતા તમે ધનજે જતા ધનજે તમે.
મોતા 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 તમે તમે મોતા ના પાડો કે મોતા.
આ કામ મોઢો મારે ખાવા ના તો ભેગો થા બહુ વાત છે મને.
આ મારો બનાસકોઠો આ.